નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, જે આજે આપણે વાત કરવાના છીએ કે જે આપણે પટ્ટી પાંદા હોય છે નિંદામણ, કે જે આપણે કપાસનો પાક વાયો હોય, મગફળીનો પાક વાયો વગેરે જેવા ગોળપાનના જે આપણે ચોમાસું પાક વાવતા હોય છે, તો એમાં મિત્રો આજે સતત વરસાદ પડી રહ્યો છે અને વરાપ નથી થતી અને મજૂરના પણ શોર્ટેજ હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો જે આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરતા હોય છે, એટલે કે જે આપણે ઘાસ હોય અથવા તો ખડ હોય, જે આપણે પટ્ટી પાંદ હોય એને આપણે જે ખડ છે એ બાળવા માટે દવાનો છંટકાવ કરતા હોય છે. તો એમાં કઈ દવા સારી આવે છે અને જે એને ટકાવારી આવે છે કેટલી આવે છે. તો મિત્રો, જે એમાં પટ્ટી પાંદમાં આપણે એક આપણે બાયરની જે વીપ સુપર હોય છે, પછી ટર્ગા સુપર હોય છે, પછી એ સિવાયની ઘણી બધી કંપનીની દવા આવતી હોય છે. તો મિત્રો, જે આપણે ટર્ગા સુપર હોય છે એમાં પાંચ ટકા જે કેમિકલ પાંચ ટકા ઈસીવાળું કેમિકલ આવે છે, અને જે હું તમને આજે દવા બતાવી રહ્યો છું તે દસ ટકા ઈસીવાળું આવશે. એટલે કે જે વીપ આપણે જે આપણે ટર્ગા સુપર છે એના કરતાં પાંચ ટકા વધારે કેમિકલ આવે છે. અને એનું માપ કેટલું છે, એની કિંમત શું છે અને એનો છંટકાવ કર્યા પછી કેટલા દિવસે રિઝલ્ટ મળશે, તો હું તમે તેની તમામ માહિતી આપીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જે આ પટ્ટીપાંદ નિંદામણનાશક છે તેનું આપણે માપ છે એક પંપમાં પાંત્રીસ એમએલ. તો એને આપણે જે પંપ છે એમાં નાખીશું. જે આ દવા છે તમે જુઓ મિત્રો કે આ જે દવા છે એ નિંજો સુપર જેને કહી શકાય. આપણે ટર્ગા સુપર આવે, ટર્ગા સુપરમાં મિત્રો જે કેમિકલ આવે છે પાંચ ટકા હોય છે અને આમાં તમે જુઓ કે આમાં દસ ટકા હોય છે. ક્વિઝાલોફાઈ ઇથાઇલ દસ ઈસી જે કેમિકલ હોય છે મિત્રો. તો આનું જે માપ છે આપણે પાંત્રીસ એમએલનું છે. તો મિત્રો, આપણે આ પાંત્રીસ એમએલ થઈ ગયું છે અને એને આપણે પંપમાં નાખીશું.
તો ખેડૂત મિત્રો, જય કિસાન. તો મિત્રો, તમે જુઓ કે આપણે જે આ પ્રેશર છે એ તમે પંપ દ્વારા ધીમું ઓછું રાખી શકો છો. અને આપણે આવી રીતે મિત્રો જે પટ્ટી પાન દવા આવે નિંદામણનાશક, તેનો આપણે અત્યારે છંટકાવ કરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો મિત્રો કે જે આપણે આ કપાસનું વાવેતર કરેલું છે અને એમાં અત્યારે આપણે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. જે આપણે ટરગા સુપર આવે એના કરતાં વધારે ટકાવારીવાળી દવા છે. ટરગા સુપરમાં મિત્રો પાંચ ટકા ઈસી આવે છે અને આમાં આપણે દસ ટકા પણ આવે છે. તો તમે જુઓ મિત્રો કે અહીંયા આપણે આ જે ઝીંઝવાનું ભોથું છે તેમાં પણ આપણે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. તો મિત્રો, જે અત્યારે આપણે આ દવાનો છંટકાવ કરી રહ્યા છીએ તેના રિઝલ્ટની વાત કરીએ તો એનું રિઝલ્ટ છે એ આપણને કેટલા દિવસે મળે તેની વાત કરી જઈએ તો મિત્રો આજે આપણે સત્તર જુલાઈ છે, એટલે કે સત્તર સાત બે હજાર પચીસ. તો મિત્રો આનું રિઝલ્ટ છે આપણને સાત દિવસમાં જોવા મળે છે, એટલે કે સાત દિવસે આનું રિઝલ્ટ જે આપણે નિંદામણ છે કે આ ધરોડી છે, ઝીંઝો છે, કાળિયું છે, કુચેલું છે, આમો છે વગેરે જેવા આપણે નિંદામણ નાશક છે એ આપણને સાત દિવસમાં સુકાવા માંડશે. તો મિત્રો ચોવીસ ત્રેવીસ ચોવીસ જુલાઈએ આપણને આમાં પૂરેપૂરું રિઝલ્ટ મળી જતું હોય છે. અને બીજું મિત્રો કે જે આપણે વાતાવરણ છે એકદમ ભેજવાળું હોવું જરૂરી છે, જેથી કરી જે આપણે રિઝલ્ટ છે તે આપણને પૂરેપૂરું મળી રાખે રહે. કે એકદમ ભેજવાળું વાતાવરણ હોય, એટલે કે આજે વરસાદ આવ્યો હોય તો તમે કાલે સવારમાં અથવા કાલે વરસાદના ભેજ પૂરો હોય તો આપણે છંટકાવ એ સમયમાં કરવો જોઈએ, જેથી કરી જે આપણે દવાનું રિઝલ્ટ છે એ એકદમ પૂરેપૂરું આપણને એનો બેનિફિટ જે ફાયદો છે એ એકદમ સો સો ટકા મળી શકે છે મિત્રો. તો મિત્રો આ જે દવા છે તેની જે ઉતરી જાય છે નિંદામણ નાશક હોય એમાં અસર કરે છે ધીમે ધીમે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો મિત્રો. અને ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન મિત્રો.